આજે આપણે બનાવીશું મોહનથાળ, તેને મગજ પણ કહી શકાય છે. તો તેના માટે મેં અહીં 500 ગ્રામ ચણાનો લોટ લઈ લીધો છે. તેને ધાબો દેવા માટે મેં 1 કપ દૂધ લઈ લીધું છે અને અડધો ચમચા જેટલું ઘી લઈ લીધું છે, જેને હું ગેસની ફ્લેમ ઉપર ગરમ કરી લઈશ. ગરમ થઈ જાય, બબલ્સ આવવા માંડે એટલે આપણે તેને ચણાના લોટમાં એડ કરી દેવાનું છે. તો અહીં ગરમ થઈ ગયું છે અને એકદમ સરસ બબલ્સ આવી ગયા છે. તો હવે આપણે તેને ચણાના લોટમાં આ રીતે એડ કરી દઈશું. ગરમ હોવાથી તેને હું થોડીવાર માટે ચમચાથી આ રીતે કરીશ અને ત્યારબાદ થોડીવાર પછી આપણે હાથની મદદથી આ રીતે એકદમ સરસ મસળી અને ધાબો દઈ દઈશું અને એક મોટી ચારણી લઈ લેશું, તેમાં આપણે આ લોટને ચાળી લેશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણો ધાબો દેવાઈ ગયેલો લોટ છે તે એકદમ સરસ ચડાઈ અને ઘણીદાર થઈ ગયો છે. તો હવે હું અહીં 400 ગ્રામ જેટલું જ ઘી મૂકીશ, 500 ગ્રામ પૂરું નથી મૂકતી. અહીં 400 ગ્રામ જેટલું જ ઘી રાખવાની છું. હવે એ ઘી ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે આ લોટ એડ કરી દઈશું. વધારે ઘી હોય તો ખાવાની પણ મજા નથી આવતી, એટલે આપણે 400 ગ્રામ જ ઘી એડ કરશું અને આ રીતે આપણે તેને એકદમ સરસ રીતે શેકી લઈશું. આ રીતે આપણે ધીમે ધીમે કન્ટિન્યુ ચલાવ્યા રાખશું, જેથી કરીને નીચે બેસી ન જાય. તો તમે જોઈ શકો છો, અહીં આપણા લોટમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે અને લોટ પણ શેકાઈ જવા લાગ્યો છે. તો હવે આપણો આ લોટ શેકાઈ અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને ગેસની ફ્લેમ ઉપરથી નીચે ઉતારી લઈશું અને ત્યારબાદ અહીં હું અડધી થાળી જેટલી, અડધી નહીં પણ પોણી થાળી જેટલી ખાંડ લઈ લઈશ અને તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશ અને આપણે તેની ચાસણી લઈ લઈશું. તો આ રીતે આપણે તેને કન્ટિન્યુ ચલાવ્યા રાખશું, કન્ટિન્યુ ચલાવવાનું છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણી આ ચાસણી આવી ગઈ હોય એવું લાગે છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણી આ ચાસણી આવી ગઈ છે. તો હવે આપણે તે ચાસણીને લોટમાં એડ કરી દઈશું. ગરમ કરેલો લોટ છે તેમાં આપણે એડ કરી દઈશું અને એકદમ સરસ મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે તેને એક ડીશમાં ઢાળી દઈશું અને તેની ઉપર આપણે કાજુ બદામ સ્પ્રિંકલ કરી લેશું.
અને ત્યારબાદ આપણે તેને નાના નાના પીસીસ કરી લેશું. તો અહીં આપણો આ મોહનથાળ છે તે બની અને એકદમ સરસ રેડી થઈ ગયો છે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવો મોહનથાળ બન્યો છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye, thank you for watching. આવજો.